ના ના, મારો હાલો આ ના કરતા તો ઉનાળો ચાલુ થઈ ગયો ભાઈ. જો ચો જો કે લગન ચાલુ થઈ ગયો, ડાબલા ટેજંગ ડાબલા ટેજંગ કેવું વાગે છે. મારે એમ હારું હોય ને વિવાહની તો થોડી ઘણી તૈયારીઓ કરવી પડે કે નકર પાછું ભરાઈ રહેવાનું થાય. અને પબ્લિક છે ઈ તું ઘરમાં શીખર હું પંજેર પંજેર કરે છે, આમ બહાર નીકળ.
અડવા આ પોતું કરું છું ઘરમાં. હું
બસ આખું વર તું ગોતો કર્યામાં જ કાઢ્યા છે. આમ શાંતિ રાખ કે તું હા ખા. એ તો આરામ બધું હરખું કઈ ના ખાય છે. આમ વિવાહ છે બધું કલર ભોય ઘહી નાખો છે, અત્યારે ઘહી નાખો કલર.
કલર તો મંગાવડાવ કો.
જો હું તને કહું, બજારમાં આપણે જવાનું છે બરોબર. પેલા બે જણા આવું છે, ઉધાલાલ આવું છે અને પેલો ભાઈ શું કહેવાય એ આવે છે. બે જણા આવું છે, બે જણા આપણે પેલા છોકરાને લેતો જઈએ, બધું જે લાવવાને લાવી જઈએ.
એ
તારે કોઈ દાગીનો બાકી હોય તો લાવી જવાનો, બોલ્યા વગર તું
દાગીના તો બરા ગણાય છે, પોચ પછી થોડા અવસરમાં ટેકો થાય, કોઈ આપણે લાબુ નહીં.
પૈસા તું કા ચિંતા કર, પૈસા તો પડ્યા છે ને. આપણે વિવો કરજો તો પૈસો આપણા નેટ છે નહીં. જો
વાત સાચી, ઘણું એ સ પણ પછી પોણી પઠમે ના વપરાય ને.
ના વાપરા પણ જે જોઈતું હશે એ તો જોઈશે જ કર. જો ખાવામાં જરાય કરકસર કરવા જ નહીં, બસ ગામવાળાને બોલાવવાનો જથ્થાબંધ અને ખવડાવવાનો જથ્થાબંધ જ ખવડાવવાનો.
હા, ના ના, વાત સાચી.
હા,
બાપા, બધું કમ્પ્લીટ છે ને?
બધું કમ્પ્લીટ, પણ તું પાછો હું જોજો રખડ રખડ કરીને પાછો.
કમ્પ્લીટ છે બધું. અત્યારે બેટા મુહૂર્ત જોવડાવ્યું છે ને, તારા બહુ ફરફર નહીં કરવાનું.
ચોય રખડવા નહીં ગયો. જો ટોપી આમાં આ કાઢ નાખવાની છે,
અને આ ટોપી એમ બદલ, 4 વર્ષ થયો ટોપીને. હું પોર કીધું તું કે તું ટોપી નવી લાવી દે, ચાલ લીધો છે એક ના એક ટોપીનો.
પણ અમુ રવા દો કે અમુ બાલ કપાઈ જ નાખવાના છે, મોટા થયા છે ને તે.
દાઢી બાઢી વસલ કરીને દોડો ધપ થઈ જા.
હા હા, અને હોભરો કે ડીજે કરવું છે કે લાઈવ પ્રોગ્રામ કરવો છે?
હવે બધું હાથથી જ હવે વિવાહમાં જ બધું કરવાનું.
અલ્યા એ બધું આપણા અવસર લઈને બેઠા એટલે એ બધું આપણને ખબર ના પડે. તું પેલા બુધા કાકા પાણ થા તો બુધો કાકો તને કોક કહે કે ભાઈ સેવું કરું છે, સેવું સારું લાગે. આ તો હું છે પૈસા તો આપણા પાણ, તું પૈસાની ચિંતા ના કરતો તું, એ તો બુધાને ખબર જ છે.
હા, તો આપણે
અત્યારે જે સૌથી વધારે ચાલતું એ કરવાનું બેટા. હે આપણે
હા
હા, અને તું તારું કોઈ જપા કરવાની બુધા કાકા પાણ થઈ, બુધો કાકો કદી ખોટું કહે નહીં.
તાન
જો તો સારું લાગે એવું કરીએ.
હા
કરીએ.
તો હબળો હું યુવાન પાન જતો આવું અને તમે બધું કંકુતરીઓનું ને એવું બધું કરો.
હા, અને હા, અને ફુલાજા બંધ વાત કરજે પાછો એવું.
અને તાર જે જોવા ને એ તું તાર કહી દેજે તો બધું લાવી દે, ના હોય
હો, એ તો પછી અમે
હા
તો હો.
બે દાડા બધા ભાઈ બનો જઈને લઈ આવશું. હો,
હા, રોજ રોજ ટોપો નહીં ખાન.
વાંધો નહીં,
આ પેન્ટ ધોજે, પેન્ટ નાઈ ગયા રે, પેન્ટ નાઈ દે જા અને ભેગો ભેગો થઈ ગઈ.
આ તો ફેશન છે. હો હા.
હો,
વાત કરતો આવજો બેટા. હો,
છોકરો બુદ્ધિ છે પણ મોય સબ માટી ખાઈ જાય છે પાછો.
એ જ છોકર મત તાર તને છોકરોને તો એવું
હા, કોઈ રમત ના કરતા તો ભાઈ પૈસો પોણી પોણી જેમ વપરાઈ જાય, પૈસો ખબર ના પડે.
કોઈ રમતનું નહીં. વાત સાચી.
પણ આ તો છોકરોનો ખુશી બધી પૂરી કરવી પડે.
ના પડે, ના પડે, સાચી વાત.
હા હા, આજ તો મજા છે, જવાનું છે. કલાકાર ગમે તે પણ કરિયાલી છે એટલે પછી જવું તો પડશે. સ્ટેજ ઉપર જઈને બેહું એટલે લાગે ગમે તે પણ કે પેલું શું કહેવાય, ઓર્ગેનાઇઝર શું પાછો જાડો ગમે તે પણ ગમે તે કોન્ટેક હોય તો આપણા પાડા આવું ગમતા. હે થાને ગીત બીત ગમે તે હોય પણ આપણો ફરમાઈશ આલે એટલે પૂરી કઈ નાખે એટલે. અને સેવું ગોય છે એટલે છે ને કલાકાર રાતી ગોય ને એટલે એના શેરી શેરી ગઈએ ને એટલે આવડે આપણો.
બુધા કાકા,
અલ્યા હીકતો તો હું યાર
મને હારું કોક લાગ્યું છે, આવો કોક કલાકાર ગા મંડ્યા.
પાડી રાખતી હોય એવું લાગ્યું કે ના લાગ્યું તારે?
ઓહો, એટલે તો મારે કહેવાય ના પાછું.
એવું કહેવાય કશું ના જો ભાઈ, ગમે તે જીવનમાં કોક ના કોક તો આવડવું જો આપણો.
હા, આવડવું જોવાન
અમારી જિંદગી ગેળોમાં અમને આમ જઈ પણ અમને કશું આવડ્યું ના.
વાત સાચી.
અત્યારે જમાનો કેવો છે, પૈસા પૈસા કેટલા ઉડે છે કે નહીં ઉડતા?
ઢગલો પૈસા ઉડે છે, કશું નહીં, કોઈ ના ઉડાડ, પણ આપણા ઉપર ઉડાન એવું કરવાનું છે તાને.
આપણા ઉપર કોઈ ઉડાડે? કોઈ ના ઉડાડે માર છોડી. હા
હા, આપણા વિવાહમાં હું કહું છું, લાઈવ પ્રોગ્રામ કરવો છે કે પછી ડીજે કરવું છે?
તારા ને તારા તો ગોડા ખાલી હું કરું ને એટલો ગોમ જોતું રહ ગોમ.
હા હા, ગોમ ગોમ જોવાની એવું જ કરવાનું છે.
એવું જ કરવાનું છે ને. મને ખબર છે તારું તારું કોમ કાસું મેલતો લ્યા હું આમ ગાછા ને ગોમ તારી પેલું લાઈ પાર્ટી ચાલતી હોય આમ ધૂમ ધ્રુમ ધ્રુમ ઘરમાં થાળીઓ ના પડી જાય તો લ્યા બુધાને કોમ કરવું ન કોમ પડે ગોડા.
ઓહો, તે લાઈવ પ્રોગ્રામ કરવો છે,
તાન લાઈવ લાઈવ કરવાનું છે, બોલાવાની છે કલાકાર, બધું તૈયાર છે તો.
તૈયાર છે?
હા ખાલી તમે તૈયાર થો.
તો એમાં અમને શું કહેવાનું, તમે તાર જાતે પૈસા લઈ જજો ઘેરથી, બધું કરી દેવાનું તમારે જ.
માનસિક ખુમાવત બોલાવી છે કે નહીં બોલાવી કે?
હવ એ બોલ, ઈવાન બોલાવી દઈએ આપણે તો સારું ગાતો હોય ને એટલે ઈવાન જ બોલાવાનો.
હાલ ચાલે છે, જબ્બર ગાય છે. અને ભલે પૈસા થોય પણ છે ને વટ રાખવાનો ગમો. પણ બીજું એ તો બોલાવીશું, પણ લે મારું એમ કેવું છે તો એ તો હું કહી નાખી, તારે કશું નહીં જોવું પડે કોઈ કોમમાં, અમે બધું પોકી વળશું.
હા,
પણ પેલા કાકાને પૂછ્યું તો કે નેનજી કાકાને કોઈ આગુ પાછું હોય તો નક પાછું કે અમને કીધું ના, પાછો ટણો ચડી જાય.
જો બુધા કાકા, હું તમને એક સાચી વાત કરું, આ માર મુહૂર્ત કદાચ 15 દાડા થયા કે ના થયા, આ બધું માર બાપુને અમે બે કરીએ ના શો મોય શોખ તમે આવો.
હમ હમ
હા, એ રે લમણો કરવા ઘેર આવતા નહીં તો પછી હું જઈને કરું હું એમ કયો.
હમ
તાણે
પણ આપણી આ તો ફરજ આવે એટલે મેં તો કીધું બરાબર, નકર તારું અવસર આખું ગોમ જોવા ના ચડે એવો અવસર બનાવીએ તને ખબર નહીં, થોડું પડી મેલશું તાને કોઈના વાદે. હા તન
તાણે એ તો યુવાન બુધા કાકા સમજીને મોરી થઈને કરવું પડે તાણે.
અરે આબુ પડે
અને મારા યુવાના પેલા છોકરાના વિવાહ હતા તે આ મારા બાપુ દોડી દોડીને જોય, અડધી રાતે પડી રહેતા ઈ, અને એ રે બધું ભૂલી ગયા ગુણ તાણે.
બોલી જો એટલે પણ એને ખબર નહીં કે ગોમ પડોના માણસો બોલાવો ને પાર્ટીમાં આમ બૂમ પડાવું એટલે હું વાત કરે છે.
એટલે
પૈસા પૈસા ઉડી એટલે પેલું લાવવાનું હું તો મશીન મંગાવ્યું છે.
એમાં પૈસા જ નાખી.
પૈસા પેલો ફૂલ ફૂ લઈને ફુવારો ઉઠ્યા ને એટલે કલાકાર ગાતી હોય ને આમ જમો જવું થઈ જાય.
હા હા, અને પા તૈયાર થઈને આવજો, શું કીધું હા, એ જ પહેરવાનું.
તૈયાર એટલે જબ્બો જગ મગતો.
હું તાન તમે બધું પૈસાનું ને એ બધું ઘેરથી કરી દેજો, મારા બાપાને કીધેલું છે, તમે લાઈવ પ્રોગ્રામ વાળાનો ઓર્ડર આપી દેજો, જે કરવું હોય તમારે કરી દેજો, બરોબર?
10 વાગે ચાલુ થઈ જાય આપણો પ્રોગ્રામ, મારી ગેરંટી.
હા
અને પેલી કડકડતી નોટો હું મંગાવી દઉં છું 10 ની 20 ની હો.
હા હા, હું ત્યાં ઘેર જાઉં હો.
હાર કે જે હો ગોડભાઈ ને કે ચિંતા કરશો નહીં, હજી બુધો જીવસ હલ્યા.
હા, અને ઘેર બાજુ આટો મારો તે બીજું કોક હોય તો કરાવો હો.
ઓ પેલું જોડું ને વાઘું ને બધું લેવા જવાનું છે તે શું કર્યું હોય શિકાર?
એ કહેતા તો ખરા, પણ શું કરે છે હો.
હા એ બધું પતાવી દઈએ લેટજે, હું આવું હેડો હમણાં.
હા,
હાય હાય, અવસર કરે છે. ના ના, અવસર કરે છે. ભાઈઓને મેલીને છોકરા પૈણ આવે છે લ્યા. ભાઈઓને મેલીને છોકરા પૈણ આવે છે. જો કે તાને નવાઈનો કરે છે અવસર, તે 25 રૂપિયા કમાઈ જાય એટલે કોઈ થઈ ગયું લ્યા. તાને પૈસા તો કાલ હશે વપરાઈ જશે, પણ ભાઈ લ્યા પોતાના ભાઈઓને તો પૂછવા તો કરા. તાને હમુંડું પૂછ્યું નહીં બોલો. લગી રે મને કશું લગી રે થોડું પૂછ્યું હોત તોય લાગત કે મારા ભાઈને પૂછ્યું મને. મારો બેટો કહેવા જ નહીં આવ્યો ને જવું જ ના. ઈવન શું ખબર છે કે આને એનજી છીએ. હાય હાય હાય. હો ડાયાજી,
હાવ ને જી બોલો.
તમે તો શેરી હાથ બાંધીને ફરશો જ કે હાલ તો અવસર આવ્યો છે એટલે તમાર
ચમ યાર શું ના અમાર કોઈ નો અવસર નહીં યાર. અમાર બધો છોકરો હતો એ બધો પરણી ગયો, આવું કોઈ બાકી નહીં.
સચ કા મોટો અવસર જ તમારા જોરી સંતાન.
કોણ યાર તમે હવે જેવો છોકરો કયો કે યાર હું કુલડીમાં ગોળ પાકો છો કેમ?
તાને શેમ નહીં આવ્યો અવસર? આ ગોડીયો છોકરો નહીં પૈણ આવતો?
એ તો લ્યા હવે અવસર તમારા ઘેર કહેવાય, અમારા ઘેર જો અવસર કહેવાતો છે.
અમારા ઘેર કહેવાતો છે, તમારા ઘેર કહેવાય. તાને
અલ્યા લ્યો હવે ભાઈ હગો તમારો છે અને અમે તો ભાઈ બન જે મો અમારા હનો અવસર.
અમારો ભાઈ છે પણ મોત મોત તમારા પૂછી પૂછી નહીં કરતો તમને બધું.
એ તો ભાઈ ભાઈ બનશે ને કોક પૂછે તો આપણે સલાહ આલવી પડે, કોઈનું ખોટું તો ના કહેવાય કે યાર વાત કરો ને તમે
હજી લગી રે મને પૂછવા નહીં આવ્યો બોલો.
શું વાત કરો છો?
તાને લગી રે પૂછ્યું નહીં મને.
હે
ના આપણે તો અવસરમાં નહીં આપવાના. શોખીન છટવાત
અલ્યા એવું ના કરાય ભાઈ, ના અવસરમાં ભાઈ ના હોય તો કોણ હોય વાત કરો છો?
વાત સાચી છે. તે દાડ મેં કીધું તો આવ્યો તે કે જમણવાર શું રાખ્યું? મેં કીધું એક કોમ કર, જમણવાર તારે રાખવો હોય તો બુધાલાલના ઘેર ના રાખતો, બરોબર?
ના હા
મેં કીધું જમણવાર રાખવો હોય તો રોમા પીર રાશ, મારા ઘરમાં વાળામાં જગ્યા નહીં.
ખરી નહીં યાર.
તો પછી ત્રણ જગ્યાઓ વતાઈ પણ બોલાય કે બુધાલાલના ઘેર જ હું જમણવાર કરું.
એટલે હું યાર પેલું ગોમમાં ઘર અને હું છે એ જગ્યાએ કરીને પાછું
ગામમાં ઘર નહીં, ભાઈ પો બોધ્યો છે ઈકન, ભાઈ પો બોધ્યો છે હોય તાણે.
અલ્યા એવું કોઈ ના હોય હવે તમે હું યાર નેનજી.
અલ્યા થાય તો ખરું જ કા હમુંડું પૂખવા નહીં આવ્યું લગી રે.
અલ્યા વાત સાચી લે, પણ હવે ભાઈઓના અવસરમાં હવે મોઢો ફુલાડી ના બેહવાનું હોય.
ને તમે ફરો છો લ્યા, તમે ઉપાડી ઉપાડીને ફરો છો, તમને શરમ નહીં આવતી?
અલ્યા અમે તો જો ઉપાડીને ફર્યા છીએ ભાઈ, અમે તો હવે તમે અમારા પાણા તો અમે તમને જવાબ આલી લ્યો.
તું જવાબ આલો, મોર થઈ થઈને તો આખો અવસર તમે કરો છો.
તાણ
ને શું હેડ્યા?
વાત કરો છો. હું આ કોઈને આવું છે હાલ ગોડાનો ફોન આવ્યો હતો કે ઘેર થોડું કોમ છે આવ્યું, કંકુતરીઓને સફાઈ છે તે પછી જોજો હું કેવું થાય લખવા બખવાનું ચાલુ કરીએ.
હા
મેં કીધું આવું હેડો એટલે બોલાવે તો ઓટો મારવા જવું.
જો જો તમાર ભાઈ કહેવાય પેહવું પર જો
અલ્યા આવું કોક બોલાવે જવું પડે અવસરમાં વાત કરો તો તાણ.
બોલાવે છે તે મારો બેટો જો કે કંકુત્રીએ લખવા બીજોને બોલાવશે. તારો ભાઈ મરી ગયો છે લ્યા, તારો ભાઈ મરી ગયો છે, હગ્ગો ભાઈ છે તો મને નહીં બોલાવતો. કશો વાંધો નહીં, વિવામાં જ નહીં જવું, કરજે કહીએ એકલો પૈણાવજે છોકરો ને બોકરો. હમુંડું જવું જ નહીં, નોમથી જોવાય.
ડોશી, જો હું તને કહી દઉં, તારા ત્યાં કણ જેને કંકુતરીઓ લખવાની હોય ને એ હંભારી હંભારીને કહી દેજે.
હડો.
જો નકર પાછું જો અવસર કોઈ ઘડી ઘડી આવશે નહીં.
ના ના, બધાને બોલાવવાનો બાપ.
કંકુતરીઓ થઈ રહે તો ફીરથી હું ઇમરજન્સીમાં સફાઈ દેવરાય, બરાબર? પણ તું જેની બાકી હોય ને હંભારી હંભારીને કહેવાનું. જો મારા છે હું હંભારી હંભારી કહ્યું, તારા કોઈને આલ્યા જોઈએ તો તું હંભારી હંભારી લખાવડાવજે.
એ તો કશો વાંધો નહીં, બધાને. એ તો કશો વાંધો નહીં.
અને આ લખવાવાળા મારા ઓછા છે કે બે જણા બોલાવે છે કે શાણા આવું છું, હવે કંટાળી ગયા વાત જોઈ જોઈને.
બધાનો એક એક નોમ બધાને યાદ કરી કરીને લખાવજો ડોહા.
હા બધાને
તા
ઓહો
હો આવો.
આવ આવ,
આયા.
ઓ
ઓહો બાપા,
બેવા દે બેવા દે.
બે
લ્યો કંકુતરી તો. હા ગોડા, ખર્ચો જ તમે કર્યો છે.
હા
હા ભાઈ,
ખર્ચો તો ભાઈ
કંકુતરી તો કેટલા હાલે ડોહા એક ના
એકના લગભગ તો 120 રૂપિયા,
તાણ.
તોય તો આ જો કંકુતરી જપાઈ છે, જોવા વાળા ખુશ થઈ જાય.
120 રૂપિયા આલ્યા.
હા તાણ
હું તો તોય કે ભાઈ અવસર કયો ઘડી ઘડી કરવાનો છે કે હા છોકરો મારા આટલો જ છે.
એ વાત સાચી,
જોન એક લઈને નીકળવું છે ને મગજ કોમ ના કરે.
લાખ રૂપિયાની વાત.
હા
પણ એ બધી તો વાત ગોડા બરોબર,
આપણો ગોમોન હગાવાલે બધા કંકુતરીઓ લખવાની છે જો.
એ વાત સાચી.
હા છો કોઈની બાકી ના રહે.
આખા ગામમાં કોઈ ચકલું બાકી રહું ના જો.
ના ના, હવનું
હા
તાણ
હવનું હાલવાની ભાઈ, બોલાવતા હોય
અને જો આ તમારે જેવા હારા હારા માણસો તો વેવાઈ ઓછી પોકાઈ દેવી. તમારે વેવાઈને તે તાર કહી દે, તમારે હાટું કહી દેજો, તમારે હાટું પણ એમ કહી દેજો, તે તાર બધો કહી દેજો.
ના બસ બસ, એ તો તમે કીધું એટલે આવ્યું, પણ હું કહું ગોડા એ બધું તો ઠીક, પણ આ તમારા ભાઈને કીધું હોય તો ઠીક રોટ લે, તમારા ભાઈને તો કે આવું પડે
હા મારો હા
કોઈ કેવું નહીં, મેલો ને ચાલ હવે કોઈ.
જ નહીં.
ભાઈ અમે ભાઈનું મિલજે ચાલ યાર, કોઈ આખો દાડો કગર કગર ના કરવાનું જો ભાઈ.
ચમ
અને એનું અમે જાણે જો ને તાણી એનું મોઢું કાળું જ હોય છે.
ચમ લે હું છું
સાચી વાત છે.
કદી અમારા અવસરમાં તને શિયા દાડા હાહાકાર આવ્યો, એના અવસર અમે પાલી ગયા છે એટલે ગોડિયાનું શું કોમ પડે કે.
પાછું? અલ્યા વાત સાચી, પણ ભાઈ અમારા કરતી અમે ગમે તે પણ પારકા ક્યાં હોઈએ ભાઈ પેલા.
વાત.
હા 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 બે દે બે દે.
આવો બુધાજી, એ આવો બે
કંકુ સોટી
સોટી કંકોતરી
જોવક
કંકુતરી બેલજો.
મેં કર્યો.
આ જો કઈ જેવી લાગે છે, બનાવરાયો છે કે ફરમો
અરે આ તો ભાઈ
તાણ.
વજન તો જોવો.
એટલે તાર હું બધો કોમ તમારું ઉંપ્યો તો.
પણ હું શું કહું છું, તમે મારી વાતનો યાર હરખો જવાબ નહીં આલતા.
હા
હા બુધાજી, મારું શું કેવું થાય, આપણે ભાઈબંધ તો ખરા ગમે તે, પણ પારકા ક્યાં હોય એક ભાઈ ભાઈ પેલો.
એ વાત પાછી કયો. હા એ તો સર.
હા અવસરમાં ભાઈ પેલા છો
અમારે કોઈ ભાઈને બોલાવો નહીં, ભાઈને કોઈ બોલાવો નહીં.
આમાં ભાઈ કોણ ના બોલાવ, ભાઈને કોણ ના બોલાવ કયો
અરે આ મેં કીધું તું પેલા ભત્રીજાને કે તારા કાકા પૂછજે, ન કે પછી પાછળથી અમે ખરા ટાઈમે ભવાળો કરશે રહ્યો તો અમારે ભરાઈ રવાનું થાય તારા પછી, તને ખબર છે?
તાણ
ભાઈ. બે ત્રણ વખત અમે જઈને કિયા કહેવામાં ભાઈ કિયા છે નહીં કિયા એવું એ નહીં.
પણ રવાના ડખા ગોડા પણ કહેવું પડે.
તાણ
જો આ કંકુતીનું કોમ છે બરાબર, આ આખા અવસરનું મેન કોમ આરીએ કહેવાય.
હા
બરાબર? તો કંકુતરીનું કોઈ આગુ પાછું હોય ને તો ભાઈને પૂછવું પડે કે આપણે બુનોના બુનોના ભોણિયા શોકન રહેશે અને શો શો કંકુતરી મેકવાની એ ભાઈને પૂછવું પડે, જરૂર છે આપણી એમ.
પૂછવું
ભાઈ પૂછવું પડે વાત આજે તો હું એ ના કરું, પણ હું પૂછી પૂછીને તો આજે તમે શું કરું કે તય કયો એમ કરું.
હવે એને ના માનો તો આપણે એવાનું કેટલું પેલી કરીએ કે
જો બૈરોનો ના ખબર પડે તમને આદમીઓ પછી સેવિતા બેહું પંચ પછી એ ખબર ના પડે, તમને કહી દઉં.
તા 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 એમ નહીં કેવું ગોડા, મારી વાત સાંભળ.
ના ના એમ તો પડે છે મને મને કે. હા
આ જો તું કંકુતરીઓ લખવાનું અમન કીધું ને એવો હરુપાનો જા તારા ભાઈ પહાણ જા નેનજી પહાણ નેનજીને જઈને કે મને કંકુતરીઓ લખાવો
હા
વાળો વાળો કંકુતરીઓ લખાવો તે પોકાડી દઈએ, ભલે તો પોકાડી તો દેહું
તા. હા, અને કંકુતરીઓ કે આ કંકુતરીઓ પોકાડજો એ તમે એટલે શું છે
તને.
તો કશો વાંધો નહીં, તાન તમારું મન રાખું અને હું જઈને ઈવન કી આવું શાંતિ સુખ શાંતિ થઈ કે ભાઈ મારા અવસર લીધો છે એ કંકુ તેમાં નામ લખવાનો છે કે હડો.
એ વરે. હા, એટલે
હડો અને લખાવો પહાણ રહીને વળી ભાઈ છો
હા કને કને હાલવાને ભાઈ તઈ ભાઈ તો છે હડો
હડો એટલે કોક આગુ પાછું કે હઈ રહ્યા.
કે તો તઈ બેહો બરાબર ત્રણ જણો ચા પાણી કરો, હું જતો આવું.
હા, કશો આ એક
હા જતા ઓલે કંકુતરીઓ લઈ દો.
હા હા
કંકુતરી લેતા હતા.
હું કહીશ એવું અભડજો પાછા તમે.
એટલે નહીં આપો અમે બેરા હું.
ના ના કોઈ મોટું એ પેલું નહીં થઈ જવાનું. જો આપણે અવસર લીધો છે બરાબર, ઠંડુ રહેવું પડે, હું તો કહું છું.
એને તાણ અને
લ્યો
જેને પાલી રહ્યા હોય ઓન કોઈ ના પડ્યું હોય, પાલી રહ્યા બેઠા છે એટલે હવે જરૂર નહીં પડે.
હેડ આમ બધી સૂંધ કરા કર મેલજે ચાલે તો નહીં આવું.
અરે તમે મોયના મોય લડશો આવું પાછો અવસર લઈ બેઠા હોય
હા નહીં લડતા તો વાત હાર તઈ બેજો.
તાણ અને ને થોડું કગરવાનું થાય તો કગરજો, કોઈ નેના બાપના નહીં થઈ જાય.
તાણે હું
હું ચાર પજે પજે લાવું પણ કે ભાઈ.
હા, ઓ હું કેવું પૂતા,
પૂછવું પડે ગમે તે પણ ભાઈઓને.
હા પૂછે પૂછે પૂછું પૂછી કમ્પ્લીટ જ કરીને આવું હડો.
તાણ આ ગમે ના ગમે આ તો ટચકાવડું અવસરમાં હું વાત કરો છો તાણે.
આ તો વાર રાખવી પડે યાર, આપણ કાલ શેડી કોક કહી જાય.
આ તો નાસ્તા હોય તમે ટચકો પડે શું લેવાનું?
તાણ ઓવર
જી બોલે જી ખરા ને કંકુતરીમાં નામ લખવાનો છે તે હડો તો પેલા બુધોભાઈ આવ્યા છે ને એ બે જણા છે તે હડો કંકુતરીમાં નામ લખવાનો છે.
એ લખાય બુધાલાલ જોડી લખાય ને પેલા ડાયજી જોડી લખાય.
પણ
આખા અવસર મળ્યા બધું કર્યું છે ને નહીં પૂછ્યું ને અમે તો પૂછવા આવ્યો છું મને.
ત્યાં પણ પહેલા એક વખત તમને સમાચાર મેકલ્યા હતા તમે સમજો
આ પેલું મોડવાનું કે રસોઈયાનું કશું પૂછવા આવ્યો છું મને તું?
એટલે ઈવાના હગા હતા એટલે બધે તો બધું ઈવાની કર્યું.
ઈવાને કર્યું તે બીજા મેલાવાળા ભેગું પેઠો છે તે કરશી.
પણ એમ નહીં, તમે હડો કે કંકુતરીમાં નામ લખવાનો છે જે કીધું જેના હાલવાની હોય ને આપણે પાન બેન બધા ભેગા બેન નામ લખી દઈએ ને કંકુતરી પોકાડી દઈએ.
હું શું તારો ભાઈ છું લ્યા? એ રે તારા ભાઈ છે વાત કરું છું તે તાને ને હમુંડું તે દાડે તને કીધું તું કે જમાડવા ના રાખતો એકનો તે બુધાના ઘેર રાખ્યો, એના વાળામાં શું રાખવાનો આવે છે?
લ્યો ભાઈ નહીં પણ ભાઈ
મેં તને નતું કીધું
એને પોણીની સગવડ હતી ને આપણે પોણી નહોતું એટલે બધી
તે તું તાર જા, એ બધા પડ્યો રા, મને કશું કહેવાનું જ નહીં અવસરમાં.
એવું ના રાખવાનું ભાઈ.
તારે કરવું હોય એમ કરવાનું જો ને અવસરમાં હું નહીં આવવાનો.
ભાઈ છોકરો મારો પહેણાવાનો છે.
અલ્યા પૈણા તો પૈણા કે તારો છોકરો કુંવારો રાખ, મારા છેલ્લા ટકા
તમને તને આજ નહીં, આજ કંટાળો તને મને વધારે આવે તો કહું છું હડો લે, હું પગે પડું.
પેલા ખરે સૈતર મહિનામાં રમણ કરી હતી, એ દાડે એમ જોયું તું.
હા તો અરે કેટલી વખત કીધું
હમુંડો મને પૂછ્યું તું એ દાડા વાત કરે છે તે એ દાડા હું છેલ્લે ખૂણામાં બેસી રહ્યો હતો રમણના દાડા ને બીજા મહેલાના આગળ થઈ થઈને બધું કર્યું, પૈસાનો વ્યવહાર ને સાદરોનો વ્યવહાર.
ભાઈ, માર ભાઈ અમે જે બધું તમે કરજો હડો ભાઈ,
મારે કશું કરવું નહીં, મારા અવસરમાં નહીં આવવાનું. જવું હું અવસરમાં આવવાનો નહીં,
તમારે જે કરવું એ કરજો ભાઈ. અમે ભાઈ તમને પહેલા પૂછીએ બીજું હું
મારા પૂખવું એ નહીં કે મારા અવસરમાં આપવું એ નહીં.
તમને
તારા પૈણાબો તો પૈણા કે ઓઢો રાખ, મારા હું ચોલ્લો નહીં, તારા એમાં સમજવાનું કે ભાઈ મરી ગયો છે ને હું અવસરમાં આવવાનો નહીં.
સોલ્લો કરીને લઈ દો ભાઈ. ના ના ભાઈ હું કા મને
હો વાતની એક જ વાત, તું ચાલે મગજ ખાધા વગર.
તમે હડો માર ભાઈ, હડો મારા અને હડો કહું છું એમ કેવું એ.
અરે ભાઈ અરે પેલો ડાયલો ડાયલો મોર થાય થાય કોક હોય તો કી ડાયા બુધાવ જઈને કરજો કા.
હા હા એવું નહીં. હા પેલા તમે બિહારો ઓશંગ બિહારો એ તારો
મારા તારા ઘેર આવવું એ નહીં, તારો અગણા હું પગ મેલવાનો નહીં.
ભાઈ હડો કહું મારા અવસરની પથારી ફેરવવા બે
તું ચાલે મગજ ખાધા વગર ખોટો હમણાં ઝઘડો થવા અવસર આવશે.
ઝઘડામાં નહીં તમે ઊંચા આવતા નહીં.
આયા દાડા ભાઈ જોરી આયા છે, ભાઈ આવતો હા એ દાડા નતો હોભળતો ભાઈ કે આપણે પેલો રસોઈયાનો ઓર્ડર આલવા જઈએ તો ભાઈને પેલો કરી લઈને જઈએ.
કાળું બધું કેન્સલ કરું લે તું તારા હાથે હાલ ભાઈ,
મારે કેન્સલ કરવું એ નહીં કે આપવું એ નહીં.
લે કે થોડો નામ લખાઈને આવજે કહું.
નહીં આપવું એક ફર કીધું ને, હેડવાનું કર.
મને વિશ્વાસ હતો જ, મને વિશ્વાસ હતો કાળિયાનો.
આયા છે અમુક ભાઈ જોરી, અમુક વિવાની અઠવાડિયું વાર છે એટલે આયા ભાઈ જોરી. કેજો કે મોદમાં વ્યવહાર કરશે રે આ બુધો ડાયલો બધા, શરમ આવે તમોન.
હવે બુધા, હવે આ હવે ગોડોજી આવે જ ખબર કોક પડે, એમને તો હું ખબર પડે? હા જા.
ના ના, એ તો આવશે. પછી એવું લખારે છે, શબ્દના સથવારે પ્રેમના પલકારે હૃદયના રણકારે જાજરના જણકારે હરકની હેલીએ નવા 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 જગાપુરની શેરીએ મારા ભાઈ ગોડાના છોકરાના ભત્રીજાના લગ્નમાં જરૂર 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 આવજો.
ઓહો, જરૂરથી આવજો. લ્યો,
તમારે કીધું કર્યું એટલે તો ચોકન પથારી ફરી થઈ. હું વાત કરો તો તાણે પેલો નેન્યો જો ના ના બોલવાનું બોલ્યો યાર, કે એ વખત મને શું બોલાવ્યો હતો અને ભાઈ બીજા કર્યા છે, બીજા મહેલામાં ભાઈ કર્યા છે, મને શું બોલાવ્યો છે?
હું થયું લ્યો, શું કર્યું
અરે આવું તો ના હોય કે તું યાર
તાણે
તાણે કેટલો જણો ભેગો કરેલો એકણ યાર, બાજુમાં બાજરો વાળતો તો એ બધો ઈ આવેલો કે હોય શું થાય છે
હું આવું ખેલ કરી હતી બે ગેડો તો
ગોડા. હવે બુધા, હું એક સાચી વાત કહું તને.
અવસરમાં તો હજાર શું ઊભું
ખોડ્યો બધી ના ગમવાની ખોડ્યો.
આ હું અહીં આવતો હતો ને કંકુતરી લખવા, એ રોજ એંડા લેતો હતો ને રસ્તામાં બાણ, તે મને ભેગો જ થયો. તે મને કે તમારા ઘેર તો અવસર છે. મેં કીધું ચમ ભાઈ અમારા ઘેર અવસર? કે તાણા હીરો ગોડાનો છોકરો તમારા જ ઘેર અવસર છે, મારે ખુલ્યા દે.
તમે સમજ્યા વાત ને?
નહીં ગમતું.
આટલો પોઈન્ટ પકડો તમે.
હું સમજ્યો બધું, પણ મારે કહેવાય નહીં, એમાં હું પેલા ના કીધું.
કદી કદી જિંદગીમાં નહીં જઉં. તમારે તમારે કારણ જવું હોય તો જજો, ના જવું હોય તો કોઈ નહીં.
તાણ
ના ના ના,
તાણ પાસે હું નહીં જાઉં, હું એના ઘેર નહીં જાઉં, ચોખ્ખી વાત છે તો.
શાંતિ રાખો કે ભાઈ.
તાણ
અલે આવશે નહીં ફેરાબાનો યાર.
તાણ
હું શું ભેરાવું છું પણ
અલ્યા પણ ગોડાજી શાંતિ રાખો, કરીએ છીએ યાર.
તન
તાણ
શાંતિમાં શાંતિમાં તો પછી રેત રેત થઈ ગઈ છે, જો ખબર છે જી.
બધું તો લેડો એકન જે અમે વાત કરીએ છીએ ના છે નામ તો અમે નડતા હોય તો અમે નીકળી જઈએ મોંથી, બીજું કરીએ
તાણ હા લડો. તાણ લ્યો, અવસરમાં ના આવીએ, બીજું શું કરીએ કયો?
નહીં કરવું અવસર અમારે, તું કર ફરી લે.
તાણ
તાણે યાર
પણ ભાઈ પેલો તો આ બધો
તાણ
એટલે હું કીધું હું પજે પડું, બીજું શું કરું યાર, જે થઈ ગયું એ થઈ ગયું. કીધું પેલા તું હેડ હે,
જો સમજાઈએ મોના તો બરોબર છે, નકા આપણે બેઠા
ઈ નહીં ચિંતા કરીને ગોડા નહીં આવે કોઈ એના વગર થોડું પડી રહે,
ભાઈ.
કશું કોઈના વગર પડી નહીં રહેવાનું ભાઈ.
પણ પેલું મનાવવો પડે.
પણ આ તો તમારું મૌન રાખ્યું એટલે અમારી આબરૂ કાઢી.
તાણ ના તાણ
એક વખત છેલ્લી વખત મારા અમારા હંગાથી હેડો તમે.
હું તો કોઈ આવતો નહીં થઈ ગયું.
ઓવ ડોશી જો છે, ડોશીને બોલાય તારા બધો હેડો.
હા અને લે હેડો હેડો હંગાથી
ઓવ ખબર પડે તને કોઈ?
તમારા અંગાથી આવું છું, મને કોઈ બોલશે ને તો હું ઊભો નહીં રહું, ફટ લઈને હેડી નીકળે.
હેડજો, ના ના પાડતો.
તાણ હેડ અને જો ડોશી જો છે બોલાય.
હાર હું ફટ લઈને હેડી નીકળે તો ડોશી
તાણ
અને તું એ કહેજે બે શબ્દો હોય તો કહેવાનું હોય, કશું નહીં.
તાણ
હાર જે તો કેવું, પણ તમે છો ને એટલે કે ના કઈ ના મોઢામાં હું નહીં જોઉં, ચોખ્ખી વાત તો.
લ્યો હળો.
તો નાટક તો થવાનો.
ઓવ
એ ચો કાકાની
નંજી ઊંઝા છે કે બરોબર ના નંજી?
નેનજી
એવા ઊંઝા છે, પડી શકે જ કોઈ નહીં.
ઉભા તો
તમે હા કહો, બોલ બોલ કરો.
આવો.
અવસર કરે છે, શું કરે છે?
હા હા બે બે ઊંઝા તો કીધું ગ ગ ને
હા, અમે તો ઊંઘે જ કહું લ્યા, ના ઊંઘે તાને
ઊંઘવાના દાડા છે. અરે
તાણ
ના તાર નાસવાના છે
નાસવાનો દાડો આવ્યો છે શેઠ.
તાણ
તમાર. તમે નાસો કે બધા ઓકા થઈ થઈ અમાર હું
અલ્યા એવું તાણ
એવું ના હોય લ્યા. તાણ હું તમે આ છોકરાની પઠેમ કરો છો, જેના છોકરાની પઠેમ આમ
તાણ તમે તો પેલો નેનો છોકરો ગોળીઓ ખાવાની હોય ને એવી વાતો કરો છો યાર.
આગળ થઈને કરવાનું હોય.
જોવો ડાયાજી બુધાલાલ, તમે આયા તો ભલે આયા, પણ મેર નહીં આવો.
અમે શું કરવા આવ્યા અમે?
ચોખ્ખી છટ વાત હોય તો હું તમે મોર થઈ તેના વિચારમાં કરો છો કરે છો. અમને બધી ખબર પડે છે, અમે કોઈ ગોડા નહીં.
કને કીધું કે અમે
એટલે અમે મોર થઈ શું કર્યું
બધું તમે જ કરો છો કે તાર શું કરો છો? તમારે એકલોનો જ ઓળખોણો છે લ્યા, મારો ઓળખોણો નહીં.
પણ આ ભાઈ અમન જો ના થતા તમે કરો કે અમે જો ના પાડીએ છીએ કયો?
તે તમને નહીં પૂછ્યું?
હમુંડો પૂખવા આવ્યો છે રે મને.
આયો તો હતો,
નતા આયા પૂછવા?
તાણ
આયો તો તાણ હું હતું તાણ કહેવા
તું
પૂછવા નતા?
તો આવ્યો તો હું બંધ તે
બંધ થા, તું બંધ થા, વધારે બોલાય મને.
તમારે જેટલા અટકા છે એમ કયો કે અમે બેઠા છીએ.
હું મને બે વાતનું અટકે છે.
હા
જોવો, સૈતર મહિનામાં પહેલે એને રમણ કરી,
હા
હા
એમાં મને હમુંડું પૂછ્યું નહીં, નતું
નતું પૂછ્યું?
કીધું તું પણ કે એરા પોતે પત્રિકા તો આલી હતી ભાઈ સતોય પત્રિકા આલી.
પૂછ્યું.
હું વાત કરો તો ભાઈ સતોય પત્રિકા આલી હતી.
પછી આ વિવાહમાં આ મોર થઈ થઈને બીજો લઈને ફરે છે. તમને પૂખો પણ મને પૂછજો, કોઈ દાડો પૂછ્યું છે? આ મારા ભાભી રે પૂખો, મારા ભાભીને કોઈ દાડો તે દાડી થઈને દેખરે તે ભાભી મોઢું આમ કર્યા, ઓમ
પૂછ્યું તું ને, પૂછ્યું તું કે નતું પૂછ્યું?
એવું કર્યું તું?
મોઢો મારશી મને હોમું થઈને મોઢો મારશી.
એટલે બીમાર હતી, બીમાર હતી એટલે પછી એવું કરતી હતી
તમારો મોઢો જોવા નહીં માગતો હું.
તો મોદી થી એ વખત તો
તાણ.
શરદી થઈ જઈ હે એટલે
તાણ
તને
શરદીમાં
લેટ કહેતો કહેતો એમ કરીએ છે.
બે ફરી યાર હોમું થઈને ક્યાં તમારું કઈ મોઢું મી નહીં જોયું? વાત કરો છો તે સળાઈને ફરશી, મોઢો સળાઈને ફરશી.
એ તો એને કાયમ એવું મોઢું હોય જ છે.
આ આર એ બધી વાત છોડો.
ઠરી પોણી પોણી લેતા આવો ના ઠરી.
નહીં પડે બુધાજી, ખરેખર હું કોઈનું મૌન રાખવાનો નહીં ને હું અવળા મવળો છું. જોવો ડાયાજી, બેસીને બે બેસી
એટલે તેલ લેવા જાવ આવડો હોય તો. હા
બંધ થાક, કરીએ છે, કરવા દે, કરવા દે.
નહીં કરતા અમે તાણ
અજીર બોલે છે જો કે તેલ લેવા જા, નહીં આપું લ્યા, તારું ખાવાનું નહીં પાડ્યું.
આપણે છોય તેલ બેલ લેવા નહીં જવું આપણે તાણ એ
વાત પૂરી કરી દો અને હેડો પ્રેમથી કહીએ છીએ અમે, બરાબર? અને તમને એવું લાગતું હોય ને કે અમે નડીએ છીએ તો અમે હાલ હોયથી ઊભા થઈ અવસરમાં અમારે બેહોન નહીં આવવાનું.
ઓયથી નહીં આપવું લ્યો
મારા ઘર આગળ જગ્યા નહીં, નહીં જગ્યા કીધું લ્યા જમણવાર ઈકન રાખ.
તે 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 બસ તેવું થયું.
હમુંડો એને ખબર હશે કે ના પાડતો તો
તાણ
શું કીધું તમે?
તે મારા રાખ્યો તમને બળ્યું.
તાણ
વાત કરો છો તે.
અલ્યા
અલ્યા
હું તમારો દુશ્મન છું લ્યા.
ઉઠાજી ઉઠાજી
દુશ્મનની વાત નહીં બુધાજી, તમે ખબર ના પડે આમાં યાર.
અરે ગહારા મી બેઠા હતા એ દાડ.
તે પહેરી દો તમાર ભાઈ હોય તો પહેરી દો કે
ના ના, હું આમ છું લ્યા.
અલ્યા બુધા
નહીં, અરે આજ નહીં ગમતું, આજ નહીં ગમતું.
અલ્યા ઓય કણ
તાણે સમજાવવાની
શાંતિ રાખ.
આયા છે ઓય કણ.
અલ્યા
વાતો બધા કરે છે
અલ્યા તમે જો પહેરી દો જો
આપણે અવસર સુધાર નંજી, શાંતિ રાખો. આપણો અવસર સુધારવા આવે છે,
ક્યોક કોક હવે ક્યોક જાન
હજુ હું કહેવાનું,
ગોડાનો બગાડવા નહીં આવે.
બોલવાનું હોય તાન તો
શાંતિ રાખો
હજુ હું કહેવાનું, આનામાં
બોલતા નહીં.
કે
બુધવાર હોત તો હું જોઈતું તું.
તારા મોય બુધવારો વાત તો ભાઈને ના ભૂલી દો લ્યા, ના
બસ નેનજી,
આજે પણ શિયા દાડા ભૂલી ગયો, શિયા દાડા ભૂલી ગયો કે આજે નહીં સંભાળ્યો તને,
ભૂલી દો. અલ્યા
બસ બસ ટાટા
નહીં સંભાળ્યો
ભૂલી જ જશે કા
પડો ભાઈ.
બોડાળ.
ભાઈને?
ભાઈ, વાતો આગળ થઈને કર
આ તો શેરડી શેરડી ફરે છે. એટલે શેરડી હું હમણાં કહું છું કે ફરે છે
નેનજી
અલ્યા વધારાનો છું હું તે વગર પૂછે જતો રહું.
એમ નહીં. હા નેજી, તમને નતું કીધું હાડો એક જમણવાર કરીએ અને વ્યવહાર તો બધો તમને આલે, તે તમે તો આવડા મોટા ફેડ્યા હતા પછી.
તો પછી કોક તો કરી પૂરું કરવું પડે કે ના કરવું પડે?
તાણ
ના ના, કીધું એટલે કે ના બધું મને ના પા.
ભાઈ અમે અવસર અમારા ઘેર હોમો આવેલો, અમે થોડો કોઈ પેલી કરીએ.
લ્યો
નાના
તે તમને મી ના પાડી, ના પાડી
નેનજી, તમે
હેડે
પણ આવું
પણ ભાઈ વગર અવસર
મોઢું
અવળું ચમ બોલો છો?
શોભા.
અવળું
મોઢું અવળું કરીને નાઠો તો ને વળી.
એ રહ્યો જેટલી વખત બાપડો હેડે તો પૂછવા આવે છે તો તમે આવો ખોલ્યો કરો,
રાજી, તમને ખબર નહીં યાર. આ તો તમાર જોડી પેલો આવે છે પણ મારા જોડી નહીં આવતો.
હું ખબર નહીં.
અને પેલો એ વખત આવ્યો તો પછી કંટાળી ઓન પાન જોતો
લ્યો અમારા મોરી તાણે
ને તમને આવતા શરમ આવે યાર.
વ્યવહાર બધો ભાઈ પૈ પૈનો
નેનજી,
તે તમે અમે લેવા આયા છો મને.
વ્યવહાર બધો હાલવાનું કર્યું તું.
વાત ખોટી ઉપાડો તમે, બરાબર?
તાણે અમારા હા
અમે કહેતા હોય ને તો એના વાતની તમને માફી માગીએ, બે જણા થઈને તમને પજે પડીએ, બરાબર?
લ્યો
અરે
પણ વાત તમે ખોટી ઉપાડજો નહીં, કાકા.
હા
એ માફ
મારો વાહ કાઢી નાખેલો છે, તમને કહી દઉં.
ઓવા
ભાઈ બુધા, એ માફુ બાપુ ના માગવા તે ના આવે તો ગાથી લેવા જો.
માગવી પડે, માગી છે ને તારો હજી.
શાંતિ રાખ.
માફી પણ મી છો ના કીધું છો ને. હા નહીં નહીં, પેલા પેલા તૈયાર તો પેલા પેલા તૈયાર થયું.
ઓય
ઓ આ કોક તો તમે
ઉઠ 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 બધા, ઉઠ બધા, ઉઠ ઉઠ
આવું છું,
આ ભાઈ નો પ્રેમ છે, આ પ્રેમ છે ગમે તે પણ.
ઉઠ ઉઠ હાલ
આ પ્રેમ કહેવાય
લે લે
ઉઠ કહું છું, ઉઠ કજી હું વાત કરું છું તું
એમ
લઈ લે મોરી કે
ભાઈ આમ
નહીં નાખું તો.
આવું છું લે. શું ના પાડી યાર, કદી એ શું ના પાડી?
ઓ પાદ
ગમત કરતો હતો, ગમત.
પેલો અમે પહેલા તમે રહો,
તાણ પછી
તા થો મોરી
પછી અમે મોડી થો, બધું તમે કરો.
તો તમે પોકોમો આવું
ના ના, તે તારી ઓન બે ઓન આપવા દે.
હા આવો હેડો.
વાતચીત કરી અને આવો, પ્રેમથી આવો.
હેડ મારા અંગાજી, બધું તારા કરવાનું પાહા નહીં, મારા કશું કરવાનું પૈસા ખાલી ખાલી તું ખાલી પૈસા માં માર પાસે બધો વ્યવહાર તારા કરવાનો છે.
પણ તને શેમ ખબર નહીં પડતી કે પેલા મેલાવાળો બીજો બીજો લઈને ફરી છે, મારે રી ના આવે?
પણ તું અવળો થઈને ફેડે એટલે પછી મારા શું કરવું પડે?
એક શું આવડો હેડ્યો તું મને પૂછવા આવ્યો?
મેં લાવવા તો હા પૂછવા આવ્યો તો પણ તું ઊભો નતો રહેતો. લે
હું તે દાડ આવ્યો તાર ઘેર પણ ભાભી કિયા
એટલે ભાભીને પૈસા આલવાના કે મારા હાલવાના? વ્યવહાર મારા હાલવાનો ભાભીને હાલવાનો?
મોઢું સળાવતો હતો ભાભી, મોઢું સળાવતો હતો.
તે હું વાંધો તો એને તો કાયમ ટેવ છે, જેન જો મોઢો જ ચરાવે છે.
હાલ લાય પોસ લે, પૈસા આલે ને, પૈસા આલે છે.
લે હેડ, લે પૈસા આલું તને, હેડ. તાનો હું પૈસા આલું તું તાર હેડ હેડ મોરે
હા ઓ ભણ વિવાહમાં પરસ ભરાઈને હું ફરોય.
તું તાર બે
જો કોઈને બીજા કોઈને પેલા બુધા બુધાએ પરસ ભરાયું ને તો અવસરમાં ઘેર આવતો રહી.
એને ખોખો આલવો નહીં, તું તાર હેડ, તને બધું આલવું છે.
ભલ લજગરી કરવાની હે.
લક્ઝરી કરવાની છે ને, બે માળવાળી કરવાની છે, બે માળવાળી.
અરે રહ્યો મારો ભાઈ બને. હા, 100 મારવાડી કરીએ.
ના, એ તો મોંઘી પડે.
તન
તું હેડ, બે માળવાળી કરી. અમુક ભાઈ મોજો મને મજા અવસર કરવાની મજા તાણે માળશે.
ખબર કે રહોડા હું રાખ્યું.
હા, દાળ ભાત પૂરી શાક ફાફડા મમરી મમરો બધું.
હા,
ફૂલવારી.
આ ફુલાવડી રાખવાની.
હા.